આ ભગાજી કોણ છે? ભગો કોણ છે?
તો મારા કાકા છે.
ખમા ખમા માડી, ધન છે માડી તમારા સતને.
ઓફ થઈ ગયા છે ને એટલે જ આવી ગયા તમારી વચ્ચે આવીને,
ખરો માડી, ખરો.
એટલે જ તમારી વચ્ચે આવીને લઈ ગયા છે.
એ તો અમારે ચોથી પાંચમી પેઢી સુધી છે.
ભલે હોય, આ તો લેતા આવ્યા છે. જો એક વસ્તુ યાદ રાખજો, તમે આ જગ્યાએ જે બેઠા ને સતની ગાદી પર બેઠા, કોઈ જોવડાવવા નહીં ગયા, કોઈ મોઢે થડે. અને અત્યારે આને કિડનીની વાત રહી ને, ખબર નહીં પડે કયા ટાઈમે એનો રોગ ગયો.
ખરું માડી, ધન છે માને.
ને એવું જરૂરી નથી. આવું મને ખબર મને ખબર છે કે તારો કાકો છે, ખબર છે મને.
ખરું. ના માડી.
અહીંથી કોઈ કીધું તું તે તો પછી હવે એમને આવું તારા આવું મારે કેવું
ખરો માડી.
થયા હોય તો આવે ને, કે એ કંઈક ના કંઈક તમારા પર છે, એના જોડે કંઈક ના કંઈક છે, મતલબ તમારા પરિવાર જોડે કંઈક ના કંઈક એ મોક્ષ માગે છે તમારા જોડે, એમની આત્માને શાંતિ મોગે છે, કંઈક તમારા જોડે કરાવડાવવા મોગે છે તમારા હાથે.
ખરું માડી.
એ ભગાજી આયા,
રસ્તો બતાવવો પડે.
એનું કારણ છે કે આ ભગાજી હતા એ કેટલી પેઢી થઈ ગઈ?
અમારે ચોથી પાંચમી પેઢી છે.
પાંચમી પેઢી ને. આવો જો એવા શું લઈને આયા છે અને તમારા સુરતમાં શું પાછળ પાછળ આવ્યું છે? એમનું જ છે ને તમારું છે, હેને? એમનું છે ને તમારું છે.
ખરો માં.
સાધનાના જે છે એ સાધના ઓળખો છો ને, સાધના ને સાધનાના ભગાજી એમની જોડે એક દેવ વાસ કરે છે. કયા દેવ હતા? તો કે કાળ ભૈરવ દાદા હતા,
ખરો માડી.
ભૈરવજી હતા, ભૈરવ દાદા હતા, વાસ કરતા હતા. મહારાજ કે ને ભૈરવ દાદા છે એ બાજુના મોટા ઉજ્જૈન નગરી વાળા. હા, એ એ સ્મશાનના ભૈરવ હતા એમની જોડે સાધનાના. હવે એ એ સાધનાના જે સ્મશાનના ભૈરવ છે ને એ ત્યાં એ છે ને અહીંયા આવે છે, તમારા સુરતમાં આવે છે કે એ ઓટો મારે, એ ઓટો મારે.
ખરો માડી, ધન છે માં.
તમે કહો છો ને કંકાસ થાય છે એમ કહો છો ને, એકબીજા ગુસ્સો આવે ને, એ છે બે છે, એક એક પણ એ છે ને પેલો બે છે.
કોઈ પૈસા નહીં તો શીખ ના
ના થવા દે ને, થાય જ ના ને.
ને કુટુંબમાં એમ કોઈ બોલાવે નથી, કોઈ જ ના બે.
તમારું બધું કાપી રાખ્યું છે, હવે શું કરવાનું?
તમારી કુલદેવી બેઠી છે, તમે આશાપુરા બેઠે છે, બેઠી છે તો કોઈ કુટુંબ વાળા આવતા નથી.
અહીંયા નથી થતું.
હવે સુરતમાં તમે રહો છો, હવે સુરતમાં જગ્યા કોની?
હું સુરતમાં રહું છું. એ તો ભાડાની છે, ભાડાની છે.
હે, ભાડાની જગ્યા છે, એ ભાડાની જગ્યા છે, બરાબર. એ ભાડાની જગ્યામાં તમારે ચો ધંધામાં કઈ પરિવર્તન થાય? જગ્યા પર શું પરિવર્તન થાય છે?
હમ.
પરિવર્તન કર્યું?
હમ.
ખર્ચા કેટલા છે?
બહુ કરતા ખર્ચા દવામાં જતા.
આન પાછળ જાય ને પૈસા બધા. કેટલા ટેન્શનમાં રહો છો ખબર પડે? બહુ ટેન્શનમાં રહો છો.
ખરી વાત છે મારી.
આજનું તો થયું, પણ કાલનું શું કરશો હવે? આજનો તો દિવસ ગયો, કાલનો દિવસ કેવું કાઢશે એ ચિંતામાં ચિંતા થાય છે, ટેન્શન આવે, ચિંતા થાય છે. મતલબ કાલે કઈ જશું, કાલે શું થશે ને આ તે બધું
એટલે હિસાબ પૂરું તો ના આપે મને કોઈ. વિશેષ ના ખાતા શું પૂરું હિસાબ પૂરો તમને કોઈ.
જીરો થઈ જાય તો શોથી આવે?
ખરી વાત છે મારી. એ વાત થઈ જાય.
જીરો કરી નાખે છે. ભલે વાંધો નહીં, આટલું આયા છો તમે તો મારે તમને કંઈક આલવું હતું તો મેં તમને આલ્યું તો નહીં આપ્યું ને? એ બે પગલા ભર્યા છે તો આલ્યું ને. બાકી હું એવું કઉ છું, તમે આ વસ્તુ જઈને બીજી જગ્યાએ જોવડાવો જાઓ,
અને કેટલાય કર્યા તો કોઈ જવાબ
ના આવે ને કોઈ જગ્યાએ, ખાલી નોમ એકલું ચેક કરાવડાવો જાઓ. મેં નોમ કીધું એ કરાવડાવો, કોઈ બોલવા નહીં તમારે, મને કહેવા નહીં.
એમાં પડતી જાય, ઊભી રહેતી ઊભી રહેતી નીચે પડી જતી. તો કે કે માતાજીની છે તે પાંદડી પહેરાવી દીધી. પછી અમારે મારે કહે કે માતા પેલા બાઈની છે, બાઈના કપડાં પહેરી દીધું. અમારે મેં કપડાં પહેરે છે ને
હા, એ તો ફેર જ છે ભલે, પણ જે તમારી કુળદેવી છે આશાપુરા માતા, હેને, તો જે આશાપુરા માતા છે એટલે ઘરમાં વધારે લઈ લો.
એમાં જ પહેરી છે.
ઘરમાં મારે બેઠા છે, આખા ગામની કુલદેવી છે અમારા ઘરમાં છે.
બધાને લેવાનું છે.
તમે તો ક્યાં કર્યું છે? તો પેલા શ્રીફળ ને બીફળ વાળેલા બાળેલા બધા મેલ્યા છે.
આમ તો મેં
હા,
ઉપર બધે તો લટકાવેલું છે.
લટકાયેલું જ છે ઉપર છે ને, ઓમ થઈ ગયું તો
ખરું મારી.
અમારે જેટે મૂકવા આવી છે એમને જોડે.
કઈ ગિફ્ટ આલેલી શું?
ના ના, કઈ માતાજી પીવે છે ને પેલા તો ઘેર આવતા નથી, મારા જેઠ તો ઘેર આવતા નથી. અમને કહ્યું હતું કે તું પેલા એ કરી દેજે.
આવું શું કરશો? લઈ લેવાનું ને હવે તો લઈ લેવાનું ભાઈ, હવે તો લઈને પાણીમાં તો બધા તો કરો, મૂકી દો કરતું પાણીમાં, એ જે હોય એ માફક પ્રણામ માફ કરજે. અમને સારું ના થાય તો ઘરમાં રહેવાની શું જરૂર છે?
અમને પછી જ ના ઘેર જ નથી આવતા, ઘેર જ નથી આવતા.
કોણ
મારા જેઠ ગામડા નથી આવતા.
ગામડે આવતા જ નથી. આલીને ગયા.
એ તને આલીને ગયો.
હાલે નથી ફોન કરીને મને કહ્યું હતું એમને.
હા, શું કે?
મારે એ એમને કોઈ માતાજી પૂછ્યો છે ને, એ બંધાઈ ગયું છે માતા.
હા હા, તો હવે એ ગાયબ થઈ ગયા ને?
એ ગામડે આવતા નથી.
ના જ આવે ને તોથી આવે, તોથી આવે, ના જ આવે ને.
અમે બધો ખર્ચો અમે કરવો, ગામડાનો કોઈ બી ખર્ચો હોય તો અમે કરવો. એટલે રૂપિયો નથી આપે, એમને જોડે હશે તો કે આપે તો.
ભલે આટલું કરીને આવો, અને આ તો વધારાનું થઈ ગયું. તો કે જો કે આવું તો કઈ કીધું જ નથી તમને. કીધું છે કોઈ જગ્યાએ?
ખરું મારી, ખરું.
સાચું બોલજો, કીધું જ કોઈ જગ્યાએ? બસ ખાલી એને મટી જશે એટલું જ કીધું છે ને. હા, મટી જશે ને આ તે જ બધું ને. હું તો એવું કઉ છું માતા કે મટી જ જવાનું છે હવે.
ખરી વાત છે મારી, સાચું છે માં.
કીધું છે તો પછી કીધું છે તો ખાલી મારા નામની ભક્તિ કરજે ભાવથી, બે અગરબત્તી બાર હળગાવજે. બીજું આશાપુરા નિવેદ ધરાવી દેજે આજે આજે ઘર જઈને સરસ મજાનું કાલે ધરાવજે, બરાબર છે? ટેન્શન ના લઈશ, બરાબર? બેઠી છે તો આગળ મઢવાળી, બરાબર છે? આશાપુરા જ છે ને? નાડોલ વાળી છે ને?
માડેલ વાળી.
નાડોલ વાળી ને?
હા, ના,
ખરો માં, ખરો ખમા મારી,
હું કચ્છની ધણીઓની છું. લે, હું તારા આશાપુરા જ છું. લે,
ખરો મારી.
હું કચ્છ વાળી છું, હું મઢ વાળી છું.
એ ગઈ ખમા માં.
હું તારે ઘેર જો બેઠી તો મારો વાસ થાય છે, તારે ઘેર હવે આજ સુધી વાસ નથી થયો, તારે ઘેર હવે થાય તારે ઘેર.
ખરો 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 મારી, ધન છે મને.
આ ભક્તિ કરે છે, એ જ શક્તિની ભક્તિ કરે છે, એટલે એનો વાસ છે, પરસો છે એનો.
ખરો મારી, સાચું માં.
પણ હું તો માતા એવું કહું છું કે એના ખાતાની મહાકાળી આવે છે.
ખરો માં, ખરો મારી, સાચું છે માં.
પણ સમય એવો બનાવ્યો છે કે તમે ભૂલો કરીએ છે ને એટલે આ ભૂલો નડે છે.
ધન છે મારી ને.
તમારાથી ભૂલો થઈ ગયો, દેવને ડબોમન કર્યું છે.
ખરો માં,
ખબર નહીં ઝાકારો માર્યો કે કોઈ ખબર નહીં મેણો માર્યો તો કોણે મેણો માર્યો તો? મેણો માર્યો છે. ઘેર માતા બેઠી છે, ફોન કરતી નહીં.
કોઈ નથી માનતું.
હા, તો મને ખબર છે ને, હા ખબર ને, મને ખબર છે શક્તિને.
ખરો માં, ખરો, સાચું છે મારી.
હા, કોઈ નહીં માનતું ને? આવું તું મને માનો છું ને, પાક્કું ને? લે તો આ તારે ઘેર સિક્કો વાજી રહ્યા છે.
ખરો માં, ધન છે મારી, ધન.
એ તારે ઘેર સિક્કો પાકો મેલી લગાડી તો જ ખાલ મેલું ને માથા મટી જાય.
ખરો માં, ધન છે મારી ને. ખમા ખમા મારી.
એ જ નથી માનતા. કઈ વેરા આવીને કહું છું કે હું માનો તો તમારા ઘરમાં લીલા લહેર થશે, તો માનતા નથી.
આવું શું કરવાનું બોલો?
અને હું માનવા તૈયાર છું.
માફી માગી લો.
બાર મહિના
માં, હું તો કોણ છું ઓળખતી નહીં કઈ, હું તો ઓળખતો નહીં, પણ માં ક્ષમા કરી દેજો.
માફી માંગી લો અમે.
માતા કહ્યું કે આશા કોઈ તો બાર મહિના તો લગાડવા જાય તો તમારે લીલા લહેર થશે.
હે,
તમારે બેઠું શું હું
જો ઘરમાં ઘરમાં ધૂપ કરો ને, ગૂગલનો ધૂપ કરો, ઘરમાં ચોટણા કરો, કંકુના દૂધના ચોટણા કરો.
ખરો ખરો માં, સાચું છે.
હા, માં અમારા ઘરમાં જો જરાક અમે દુઃખી થઈ ગયા છીએ, હતાશ થઈ ગયા, નિરાશ થઈ ગયા છીએ, આવું તો કેવું પડે ને દેવ જોડે. અને માનવું પડે. જો અહીંયા આગળ શું છે તને શું ખબર પડે? એ શક્તિનો વાસ થાય છે.
ખરો માં.
ઘર બંધ છે, દીવાબત્તી બંધ બંધ છે ઘર ચાલુ.
તો હવે કોણ કરશે?
એ હવે એ રસ્તો આપો તમે, કેમ કે અમારું ઘર આટલું સાઠ ફૂટ લાંબુ છે. હવે ઘરમાં કોઈ પૂજારી, કોઈ દીવાબત્તી દીવાબત્તી
ગોડા હું માતા બેઠેલું છું, તું થઈને ધડાક લાગી જઈને પડકારે બેહી જા ને ગોડા ઊભી થઈ જઈ, તું ટેન્શન લાવ.
તારે ખમા માં.
જગતમાં કોઈ કહેવાની જરૂર નહીં ગોડા, હું બેઠી છું આટલી બધી ખતરનાક માતા.
હા,
હા,
ખરું માડી,
તું જે જગ્યાએ છે આ જગ્યાએ આવી છે એ જ હું આશાપુરા છું ગોડા. તો તારી ઓળખાણમાં ભૂલ પડે છે.
ખરો માડી,
ગાદી પર તો બેઠી પણ કયા રૂપમાં બેઠી છે જાણવાની ભૂલ પડે છે તમારામાં.
ખરો માં, ખરો.
હું કયા ટાઈપનું કોણ છું એ તમને તો ખબર પડે છે.
ગગનમાં માથો ને પતાળમાં પગ વાળી માડી છે. ખરો માં,
હે, મારા કેટલા રૂપ છે તમને તો ખબર પડે છે.
ખરો
હા, જૈન કરી દો, જાવ થઈ જાય. આ દીવો લાગવો જોઈએ જબરજસ્ત, જોરદાર દીવો લગાડો.
અમારે છે ને શેરીમાં કોઈ નથી રહેતું, એકલી હું રહું તો એ બીક લાગે.
બેઠી છું પાણી ટેન્શન લાવો.
ખરો
છોકરા અહીંયા ભણે છે,
તું તારે આમ ધીમી ધીમી માતા જોડે છે.
એટલે હું સામે પગે રોજે દીવાબત્તી કરું છું અહીંયા.
ખરો માં,
હવે તો થશે ને, હું છું ને, હવે તો થશે ને તારાથી. તું મય બેહું તો એમ તારા જોડે બેસી જઈશ. બોલ, તારા જોવાની દ્રષ્ટિ તારામાં કેવી રીતે તું મન જોવો છે, બાકી હું બેસી જઈશ તારા જોડે.
ખરો માં, સાચું છે માડી.
તું ભક્તિ કર, સેવા કર, બરાબર? એક ટાઈમ જમવાનું મૂકજે, હેને? અને બહાર આવે ને તો તારા હાથે, ભાઈ તને કહું છું, તારા હાથે ગાયને રોટલી ખવડાવવાની છે, કૂતરાને બિસ્કીટ ખવડાવવાની છે, બરાબર છે? અને પેલા જે છે ભગાજી તારા કાકા છે, એ તારા કાકાને વધારીને મય લેવાના છે, બરાબર છે? અને એમના એમને જે સાધનાના ભૈરવ છે એ એમની વખતેના હતા, હે? ઉજ્જૈન નગરી વાળા, ઉજ્જૈન થી લાયા હતા ભૈરવ દાદા
ખરો માં,
પ્યાલા વાળા, હે? એમનું જોઈ લો, એમનું જોઈ લો. અવાજ થાય પૂરી, આ બાજુ થાય રાહત.
ખરો માં, ખરો
કિડનીમાં પીડાઈ ગઈ છે ને, આ રાહત થાય.
ખરો માડી.
કેટલી વાર લાગે? આવું બોલશો હે? બોલે રામ.
રામ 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 રામ.
છોકરા ભણે છે એટલે યાદી કરશે તો ચાલશે જ.
હા, ચાલશે હો, ચાલશે રામ.
કેમ કે છોકરા નાના છે, છોકરાઓને પણ પછી.